હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો હવે આપણે કામ કરીને નવરા થઈ ગયા છે, તો હવે આપણે હેલા જઈ મેળી ઉપર તરીકે વાળી આવી, કામ ઉપર કંઈ પડ્યું હોય તો કરી આવી. જો અત્યારે તડકી હારી નીકળી છે, અમારા ફૂલ કેવા મસ્ત ઉગડ્યા છે. તો આપણે હવે જઈ મેળી ઉપર. પવનની નકરી ધૂળ જ ઉડે છે ને, નકરી ધૂળ. તો આપણે વારી વારી બે રૂમ કેવી તડકી નીકળી. જય માતાજી. તો પિયુષ ને માનસી બે સ્કૂલે ગયા અને જો હવે સૂરજ દાદા ઉગતા આવે છે, કેવું વાતાવરણ મસ્ત મસ્ત. તો આપણે માનસી નાખી દીધા છે, તો વીણી લઈ અને પછી વારી નાખી. જો કપડાં હુકવા હોય, નકરી ધૂળ જ છે, ઉડે ને પછી આમાં ચોંટી જાય, એ હેઠા પડે છે ને. નકરી ધૂળા વારવાનું છે. પવન જ એટલો છે ને, પવન બહુ. તો આપણા સીપિયા બધા વીણી લઈ. માનસીબેન એવું જ કરે કે આ કરી દે, બધા કપડાં ઉતારવા આવે ને એટલે. તો આ બધા સીપિયા આપણે અહીં રાખી દીધા. અને કેવો પવન છે. શેઠે જો વીણી લીધું લાગે. તો આપણે હવે આ કપડાં લઈ લઈ અને વયા જાય નીચે. તો આપણે જો હવે સાઈઝ બની ગઈ છે. માખણ તો કંઈ નથી બનાવવું, તો થોડુંક થઈ ગયું છે. તો હવે આપણે બપોરની સાઈઝ બની ગઈ છે. ટમેટા તો ઘણા લઈ આવ્યા છે, દેશી ટમેટા છે. અને આપણે તો શાક બનાવ્યું, શાક તો ટમેટાનું નથી ખાતા, તો ટમેટાનું શાક નહીં ને સંભારો બનાવ્યો કાચા ટમેટાનો. અને શાક તો પિયુષને ખાતા નથી, તો હવે શાક બનાવવાનું છે. એના પપ્પા બજારે ગયા છે તો બકાલું લઈ આવે એટલે આપણે શાક બનાવી વારી. હમણાં પિયુષને આવશે. તો હવે જો આપણે અહીં કપડાને થપ્પો એમને મારી દીધો છે નીચે, ખાનામાં જગ્યા નથી. જો આવા ટી શર્ટ મસ્તીના આવ્યા છે, આખું પાનું તમને દેખાડું, ચોટી ગયું છે. આવા ટી શર્ટ મસ્ત ના હે. તો આપણે જો હવે જમવાનું તૈયાર કરી વાળ્યું છે. આમાં તીખું લાગે તો પતાસા હે, આમાં બદામ છે, માનસી બેને ખૂટવાડી દીધી, આમાં જીરું, આમાં મીઠું, સંભારો ને એવું તૈયાર કરી રાખ્યું, શાક ને બધું, જો પપૈયું ને બધું. તો હવે પિયુષને એ આવતા હશે, પછી જમી લઈ. પિયુષને આવે એટલે એના પપ્પા તેડવા ગયા છે. લે તો વૈશાલી આવી સાક્ષી કેમ અત્યારે?
<laughs> લેસન કરવાનું એમ ના? હા, જો વૈશાલી ને શીખી બે વાડીએ જઈશ. એ લ્યો, પિયુષ ને આવી ગયા. કેમ મોડું થયું? ક્યાં ઉભા રહી ગયા? લે, ક્યારનું આ તૈયાર કરીને બેઠી છો. તો આપણે જઈશ હવે મેળી ઉપર. કીધું ના ગયા નથી, તો આપણે જઈએ ઉપર ત્રીજા માળે, બીજા માળે થવાઈ રજા આવી હતી. તો આપણે હવે ચડી નિહાળીએ. તો આપણે આવી ગયા હવે મેળી ઉપર. જો હવે સુરજ દાદા જઈશે એના ઘરે. કેવું વાતાવરણ છે, કરહડા કેવા થયા છે. તો આપણે જો હવે ટમેટા લઈ આવ્યા છીએ ખાવાના, તો બેઠા બેઠા ટમેટા ખાઈ લઈ. કીધું ને આવ્યા નહીં થાય, મજા આવે એવું છે. તો બે ટમેટા લઈ આવી હતી, તો ખાઈ. અને માનસી ટમેટા ખાય છે. જો ફોન જોવે છે અને ખાય છે બેઠ બેઠી ટમેટા. માનસી ખાઈ ગઈ?
સાક્ષી ને વૈશાલી ને ધાર્મિક ને હેલા આવે છે. નાના નાના દેખાય. હા, કોણ આવ્યું? કેને હું લેવું છે એમ? જાત ખરી હું લેવું છે કે? તો ગ્રાહક આવ્યા છે, તો હાલો હવે હેઠા જઈએ આપણે. ઉતરવાનું બહુ ઓલું થાય છે. હલે માનસી પૈસા, હલે માનસી ફોન જોવે ને એટલે પૈસા આપી એને. એડિટિંગ કરી દેશે ને એટલે હાલે આ તાર પૈસા, એટલા તારા હો.
मेरे पास बहुत पैसा नहीं है।
લે લે,
मुझे नहीं चाहिए।
એ તેરા પાકીટ.
मैं यूट्यूब से कमा रही हूँ।
<laughs> કેટલા કમાસ તું એમાં? રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા?
5ની પાછળ જેટલા મીંડા લગાવવા હોય એટલા.
બધાય લગાડ દે, કેટલા આવે કે ખરી?
મને શું ખબર. હાલ.
લાય લાય, મારા છે. જો હજી એક પિયુષ હાટું તરોસું લેવાનું કીધું તો એ લેવા ઊભા રહી ગયા છે. ઓલા ભાઈ કાપે છે. માનસીને તો આ ખાઈ લેવું છે. આ લઈ લે હવે તારું એ પિયુષ.
આ નહીં મારો.
આ તો જેના ભાઈ ગયેલ આ સારું છે અમુક આ ન લે તે પિયુષ.
બધા મારા પપ્પાને લેવા.
જઈ તરોસું લઈને લાવે છે.
પડું નહીં.
પિયુષ આવે તો થાય ને.
પણ મારું છે.
સાકું જ લેતા હો. એ આમાં કાણું જ કરવું પડે ને આમાં. જો એમને કઈ નળી ન જાય.
આ પિયુષ નો આ.
જો ભાગની ગાડી આવી ફ્રૂટની, તો મેં જો એક નાળિયેરનું તરોસું લીધું અને સંતરા લીધા. માનસી બેને જો ખાવાનું ચાલુ કરી દીધું. તો દરરોજ સંતરા દેખાય તો ખરી. સારા હે, નકર ઓલ ખેર ખબર નતા હારા એ. તે રાજકોટ થી હતા.
ઈ ભાઈ જો.
એ ભાઈ ભલે ને જતા, એ ભાઈ નું આપણે ક્યાં કઈ કહીએ. તો જોઈ લે માનસી જો પીવાનું ચાલુ કરે છે નાળિયેર.
ભાઈ વિડીયો. આ પિયુષ ને ઓલી વખતે નીકળ્યું એવું નીકળ્યું, પસંદ પસંદ આવે.
એવું છે.
હા,
તાર પપ્પાને કેવું હતું ને ક્યાં ગયો? આવી જાય.
હા, એવું
એ ક્યાંક થોડુંક જાડું હોય ને ક્યાંક થોડુંક ઝીણું હોય, એટલે આમ ફેરાઈને સાકું કે નથી ફરતું. થઈ ગયું.
અહીંયા જો ગુંદર
કેવું સારું મીઠું હે? આખું ભર્યું? મારે નથી ચાખવું, મેં સંતરું ખાધું.
જો ધાર્મિક છે મમ્મીનો પટોડિયો.
અમાર દીકો આવ્યો છે. હાલ દીકા, તારે તરોસું પીવું હોય તો. બસ આજે 5.5 કર્યા. હા તો કે એ ગોયા જા તારું છે.
લાય તને હા,
એને પી લીધું છે એટલે કેવી કરે સમજો. એકમાં બેન પીવાનું હતું, આજ પછી રાખ્યું મેં કે નોખું બીજું લઈ લે.
એમ નહીં જાય.
તળિયું
થોડી થોડી
પી એટલે તળિયું આવી જાય.
એ મારે એમ હતું, આમ ચોખાઈ છે, આમ જો ગાઢ વગરનો
પીવે તો કઈક ગાંઠ આવે ને.
એ આમ ચોરસ કરાય.
એ તારું સાકું તોડી નાખતો નહીં. કેટલા રૂપિયાની છે ચિપ્સ? નહીં,
વાહ પિયુષભાઈ વાહ, ને કહેવાય કોમર્સ નો સ્ટુડન્ટ.
બસ થઈ ગયું.
કેવું નીકળ્યું પિયુષભાઈ? રિવ્યુ આપો પિયુષભાઈ તમારું.
કેવું છે? મોળું મીઠું?
આખું ભર્યું હતું કે અધૂરું છે?
દૂર.
અધૂરું છે તો કઈ પૈસા પાછા લેવા.
રેવા દે ભાઈ, છે.
એ તું હું કામ ઈ કરે, સાકુ મારું ભાંગી નાખીશ.
કેટલાય
એને કાંઈ કામ વગર તું શું કામ એમ કરે?
મજા આવે.
હમ.
આને કહેવાય આર્ટ્સ નું સુગંધ.
હમ, નમાલીનું હાળું.